મેયરના વોર્ડમાં જ ખાડા અને ગંદકીનું સામ્રાજ્ય, રજૂઆત કરે તો પણ મેયર આપે છે ઉડાવ જવાબ. સ્થાનિકોએ રોષે ભરાઈને aajkaal સમક્ષ ઠાલવી વ્યથા. સ્વચ્છ અને સ્માર્ટ city રાજકોટની વાતો કરતા મહાનગરપાલિકાના પદાધિકારીઓ એક નજર અહીંયા પણ કરી લે. વોર્ડ નંબર ચાર કે જ્યાં ખાડા, કીચડ, ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને વોર્ડ નંબર ચારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહત્વની વાત તો એ છે કે મેયર પણ આ જ વોર્ડના કોર્પોરેટર છે અને આ વિસ્તારમાં જ રહે છે. મેયરના ઘર પાસે ખાડા અને ગંદકી ખદબદતી જોવા મળે છે. લક્ષ્મણ પાર્કમાં મેયરનું રહેણાંક છે, તેમ છતાં અહીંયા ચોખ્ખાઈ જોવા મળતી નથી. સ્થાનિકો દ્વારા aajkaal સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું કે મેયર આ જ રસ્તેથી પસાર થાય છે અને અનેક વખત ખાડા બાબતે રજૂઆત કરેલી છે, પરંતુ મેયર એવો જવાબ આપે છે કે આ અમારામાં ન આવે. અનેક વખત સ્થાનિકોએ મેયરના ઘરે જઈને તેમજ મહાનગરપાલિકા કચેરીએ જઈને પણ રજૂઆત કરેલી છે, તેમ છતાં મેયર તેમના વિસ્તારની સમસ્યાનું નિવારણ લાવવામાં પણ અસફળ રહ્યા છે. એક તરફ થોડા જ સમયમાં મેયર આપના દ્વારે લોક દરબારનું આયોજન કરવામાં આવશે, જેમાં લોકોના પ્રશ્ન હલ થઈ શકે, પરંતુ મેયરને એ પૂછવાનું કે તમારા જ વોર્ડની, તમારી જ સોસાયટીની અને તમારી શેરીની સમસ્યાનો હલ તમે ક્યારે લાવશો? સ્થાનિકોએ એવો પણ આક્ષેપ કર્યો છે કે મેયર મત માંગવા આવે ત્યારે થઈ જશે થઈ જશે નામની લોલીપોપ આપે છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ તું કોણ અને હું કોણ જેવું વર્તન મેયર દ્વારા કરવામાં આવે છે.
મારું નામ રસીલાબેન છે. અમે અહીં રોડ ઉપર જ રહી છીએ, અમારે મેયરની શેરીમાં જ રહી છીએ અને મેયરને ખુદને કહી છે, જો અહીં અમે અમારા ખાડા કેટલા તમે જોવો છો, તો અમારે અહીં ક્યાં ગાડીઓ રાખવી, ક્યાં બેસવું કે શું કરવું એમને કંઈ ખબર નથી પડતી.
મેયરને રજૂઆત કરો છો તો
મેયરને રજૂઆત કરી, અહીં નીકળે ત્યારે ઊભા રાખી છે, છતાં એ ઊભા નથી રહેતા.
શું જવાબ આપે છે?
જવાબ એ આપે છે, આમ કરી આપશું એમ.
ચૂંટણી ટાઈમે મત લેવા માટે
ચૂંટણી ટાણે આપે છે, આવે છે એટલે એમ કે છે કે તમે કયો એમ થઈ જશે, પણ કાંઈ થતું નથી.
કેટલા સમયથી આ સમસ્યા છે?
સમસ્યા છે વરસ દી બ્લોક નાખ્યા તે દઉં બ્લોક નાખ્યા તે અમે એમ કીધું કે અમને અહીં પાણીનો નિકાલ કરી દો, નથી કરી દીધો અમને.
સમસ્યા તો આ રોડની છે, આ બરોબર છે. બે ફાર્મ ગાડીઓ હાલે છે, એ કોઈ કાંઈ ધ્યાન દેતા નથી. અહીંયા અમારે મેયર અહીંયા રહીએ છે. આ પાણી લગભગ આ છેલ્લા ત્રણ વર્ષથી આ ભરાય છે, આ ખાડા બધે નથી કોઈ જાતનો કાંઈ નિકાલ કરતા કે નહીં કાંઈ. અને સામે પટ છે, એમાં ખાડા ભરાય છે, મચ્છરનો એટલો ત્રાસ છે. અને બીજા નંબરમાં એ લોકો કાંઈ આવે છે નો, નવરાત્રિમાં આવ્યા હતા ત્યાં કીધું હતું કે ભાઈ આ અમારે અહીંયા ખાડા બુરી ગયો, તો એ કે ભાઈ આ ખાલી ચોક ચોક પૂરતા જ ખાડા બુરવાના છે, બીજા કોઈ ખાડા બુરવાના નથી. એની ઘીરે જાય છે કેવા, એટલે એમ કે ભાઈ મારામાં ન આવે.
તો કોનામાં આવે? એનામાં ન આવે તો?
હવે એ એને જોવાનું હોય ને, એના ન આવતું હોય તો એને તો મેયર પદ લીધું હોય તો એને આટલું જ કરી દેવું જોઈએ ને, તો એ કાંઈ કોઈ ધ્યાન નથી દેતા.
તમારી શેરીમાં જ અહીંયા રહે છે મેયર.
હા, અમારી શેરીમાં જ રહે અહીંયા.
તમે કેટલી વખત રજૂઆત કરવા ગયા છો આ બાબતે?
અમે રજૂઆત એટલે અહીંયા હાલતા રજૂઆત કરી છે, અહીંયા અહીંયા ઊભા હોત રાખી તોય નથી ધ્યાન દેતા કોઈ કાંઈ.
એના ઘર પાસેના ખાડા બુરાઈ ગયા એવી વાત છે.
એના ઘર પાસે અહીંયા ડામર કરવા આવ્યા તો અહીંયા ડામર ન થયું, એના ઘર પાસે થઈ ગયો.
હવે તમારી શું રજૂઆત છે બધા લોકોની?
અમારી રજૂઆત એવી છે કે ભાઈ અહીંયા બસ ખાડા પૂરી દે ને રોડ હરખો કરી દે વ્યવસ્થિત.